રાજન, આટલી મોડી રાતે એકલી ક્યાં ગઈ હતી?
હું એકલી નહોતી માં, રામ પણ સાથે હતો.
એને મળવાની મેં તને ના નહોતી પાડી?
આ ના તારે નાનપણમાં જ પાડી હતી માં, ત્યારે શા માટે ના અટકાવી? પિંજરે પૂરવું હતું તો પારવાને ઉડતા શા માટે શીખવાડ્યું?
ઉડીને વારંવાર ઉકરડે બેસનાર પારેવાને તો પિંજરે પૂરવું જ પડે છે.
માં,
રામ દીનાનાથનો દીકરો હોત તો હું તારા મનમેળની આડે ના આવત, પણ એ કોકના પાપની નિશાની છે, એ હરામી છે.
માં,
એવાની સાથે લગ્ન કરાવી હું આપણા કુટુંબની ઉજળી આબરૂને ધોમાં નહીં મળવા દઉં.
પણ માં, હું રામને વરી ચૂકી છું.
શું શું વાત કરે છે?
સાચું કહું છું માં, પ્રભુ સાક્ષી હું રામને પતિ તરીકે સ્વીકાર કરી ચૂકી છું.
નિકાલ ઉઠીને સૌને જયારે આ વાતની જાણ થશે ત્યારે સૌ આપણા ઘર સામે આંગળી ચીંધશે, આપણને મેણા મારશે, તને કોઈ સુખી નહીં થવા દે. ત્યારે શું તારો પ્રભુ સાક્ષી દેવા આવવાનો છે?
માં,
ત્યારે આ પ્રભુ પ્રભુ મટીને માત્ર બની જશે પથ્થરનો ટુકડો, ને પથ્થરના ટુકડાને આધારે તારું જીવતર બગડશે ને મારું મોત.
માં, આ ખોટો ડર જ આપણા જીવતરનું મોત બગાડે છે.
હું કઈ સાંભળવા નથી માંગતી, અને તું સાંભળી લે, આજ પછી રામને ફરી ક્યારે ન મળી. થોડા જ વખતમાં હું તારા મામાને મળીને તારા લગ્ન પતાવી નાખીશ.
અને તું પણ સાંભળી લે માં, હું રામને વરી ચૂકી છું. મરી જઈશ પણ બીજાના નામનું પાણી તો નહીં ઓઢું.
મને માફ કરજો બાપુ, પણ હવે હું આ કામ નહીં કરું.
કેમ રામ, તને હવે પૈસાની જરૂર નહીં પડે? અને તારા પણ લગ્ન થવાના છે રામ, અને આજ કમાઈ વડે તું રાજા બનીશ, રાજા.
રાજા, મારે રાજા નથી થવું બાપુ સાહેબ. હું મારા બાવડાના બળે પેટ પૂરતું કમાઈ લઈશ.
એ તો રામ હું સારી રીતે જાણું છું, પણ આ વખતે તું ના ના પાડ. મારું આટલું કામ કરી આપ, હું તને વિનંતી કરું છું રામ.
એવું ન બોલો બાપુ, આપની સામે હું ઘણો નાનો માણસ કહેવાઉં. આપ મને આના સિવાય કંઈ પણ કામ ફરમાવો.
<laughs> ઠીક છે, ઠીક છે રામ, જેવી તારી મરજી.
બાપુ, મારી વાતમાં આપને ખોટું તો નથી લાગ્યું ને?
<laughs> અરે તું એવો વિચાર જ કેમ કરી શકે છે કે મને ખોટું લાગ્યું હશે? જા જા રામ, તારું કામ કર. રામ, તું તારું કામ કર અને હવે હું મારું કામ કરીશ.
બાપુ, મેં તમને પહેલા કહ્યું હતું કે આ માણસ તમને દગો દેશે. રામ તો ઝેરીલો સાપ છે, સાપ. પણ દીકરા, એ માત્ર સાપ જ નથી, પણ ચિત્તા કરતા પણ ચાલાક છે. શિકારી એના કરતા વધારે ચાલાક છે બાપુ. એના માટે મારે જાળ બિછાવવી પડશે. તારે જે કંઈ કરવું હોય તે કરજે, પણ આપણા જંગલની બહાર, કારણ કે મજૂરોનો લાડીલો છે. તમે બેફિકર રહો બાપુ, બધું મારા પર છોડી દો. તું શું કરે છે?
ચોકીદારી.
આવી ચોકીદારી?
આ તે ચોકીદારનું તો કામ જ ઈ ને, સાંભળી જવું, જોઈ જવું, જાણી જવું, રોકી શકાય તો રોકવું, નહીં તો શેઠને જણાવી દેવું.
ઠીક છે, ઠીક છે, જા અહીંથી, જા.
આજે મામા આવીને મારા લગ્નની તિથિ નક્કી કરી ગયા છે. હવે
હવે મેં પણ ફેંસલો કરી લીધો છે રજલ, આપણા લગ્ન જાહેર કરવાનો. આજે જ નગર બજાર જઈશ અને તારા માટે લગ્નનું પાનેતર અને ચૂડલો લઈને આવીશ. અને કાલે આપણા લગ્ન કરનાર ગૌર મહારાજને લઈને તારે ઘરે આવીશ અને તને વાજતે ગાજતે લઈ જઈશ. પછી જોઈએ બિચારો શકુની મામો શું કરે છે. હા રાજલ, રાજલ, તલણું તો ઘણું ઠેકડા મારે છે કે આપણા લગ્નના ટાણે તને હીરે મઢેલ ચૂડલો પહેરાવું, પણ
રામ, એમ દુખી ના થા રામ. એ ચૂડલો ભલે હીરે મળેલ ના હોય, પણ આપની પ્રીતનો કુસુંબી રંગ જગારા મારતો હશે.
રાજલ, રાજલ, મારે હવે જવું જોઈએ. નગર જવાની તૈયારી કરવી છે. હા,
રામ, છત પાછું ભાજી મારું કાળજું ધડકે છે.
અરે એ તો સાસરે જતા દરેક છોકરીનું કાળજું થડકે. અરે અરે અરે, એમ દુખી થા નહીં. જો કાલ સાંજ સુધી પાછો આવીશ અને પછી તને લઈને જઈશ. હા, હસીને રજા આપજો એક વાર હસીને. હા હા હા
રામ, હવે તું પાછો નહીં આવે, તારો કાળ આવશે ભાઈ.
હા, આપા.
આ બધું બાંધી રાખો.
રામના રામ રમી ગયા.
તમે રામને જોયો? તમે રામને જોયો? ભલા ભાઈ, તમે રામને જોયો?
અરે રાજન, તું આમ ગાંડી થઈને રામની ગોતણ કરમાં. રામ હશે ને તો જરૂર તને ને મને મળશે.
અલી, શું થયું રાજન?
કઈ નહીં.
ઉલટી થવી, ચક્કર આવવા, આ નિશાનીઓ તો લગ્ન પછીની સગર્ભાવસ્થામાં દેખાય, જે અત્યારે તને કુંવારાપણામાં દેખાય છે. દાળમાં કઈ કાળું તો નથી ને? હા, જરૂર કઈ કાળું હશે. કેમ બોલતી નથી? ત્યારે આ પ્રભુ પ્રભુ મટીને માત્ર બની જશે પથ્થરનો ટુકડો. ને એ પથ્થરના ટુકડાને આધારે તારું જીવતર બગડશે ને મારું મોત.
નહીં, નહીં, મોતથી જો મૂંઝવણ પડી જતી હોય તો દુનિયામાં જીવવાનું પસંદ કોણ કરે?
તમે મારું દુઃખ નહીં સમજી શકો. હું સમાજમાં કોઈનું મોઢું દેખાડવા લાયક નથી રહી.
ગાડી નથી છોકરી.
છોડી દો મને, છોડી દો મને.
જો સાંભળ, એવું તે શું દુઃખ આવી પડ્યું છે જેને લીધે તારે મોતને વાલું કરવું પડે છે?
એ સિવાય કોઈ છૂટકો નથી. હું કુંવારી છું, પણ માં બનવાની છું.
તું માં બનવાની છે અને મરવા માંગે છે?
મારા પતિનો કોઈ પત્તો નથી. લોકો કહે છે કે કદાચ કે કદાચ.
જો તું મોતને ભેટીને તારી મૂંઝવણમાંથી, તારા દુઃખમાંથી છુટકારો પામીશ, પણ તારા પેટમાં પાંગરતા નિર્દોષ બાળકનું શું? એનું શું વાંક? એની હત્યા કરવાનો તને શું અધિકાર છે? શું હક છે?
તમે જ કહો, એ સિવાય હું કરી પણ શું શકું?
જો ભગવાને મને બધું જ દીધું છે, ધન, દોલત, જાગીર, બધું જ. માત્ર માત્ર એક વસ્તુથી મને ભિખારી રાખ્યો છે. મારું સુખ, મારી સંપત્તિ ભોગવનાર કોઈ સંતાન નથી. મારી પત્ની સુવાવડમાં બાળકને જન્મ આપીને મરી ગઈ. થોડા દિવસ પછી મારું બાળક પણ ભગવાનના ધામમાં પહોંચી ગયું. હું મારી પત્નીને ખૂબ ચાહતો હતો, એટલે મેં ફરીવાર લગ્ન ન કર્યા.
તમે શું કહેવા માંગો છો?
હું તારી પાસે તારા બાળકની ભીખ માંગુ છું.
એટલે
હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું.
એ કદાપી નહીં બને. હું એક ભાવમાં બે ભાવ નહીં કરું.
હું જાણતો જ હતો કે તું એમ જ કહીશ. હું તને વચન આપું છું કે હું તને કદી સ્પર્શ નહીં કરું. સમાજની દ્રષ્ટિએ તું મારી પત્ની રહેશે અને તારું બાળક મારું સંતાન. મારી લાખોની મિલકતનો વારસદાર બનશે. બોલ, મારી વાત સ્વીકારે છે ને?
હવે છાની માની તું મારી ચિંતા કરો વગર તું હુઈ જા ને અંદર. અને જો અંદરથી બારણાની કડી મારજે.
હા બાપુ,
આજકાલ ચોર ને ડાકુ નો બહુ ભો હોય છે, સમજી કે નહીં?
હા બાપુ.
હા, વાગી ફરી વાગી.
ક્યાં વાગ્યું બાપુ? શું વાગ્યું?
તારા બાપ નો કપાળ વાગ્યો. નક્કી ઓલા સિસોટિયા તને ઘરની બહાર બોલાવવા માટે સીટી વગાડી લાગે.
બાપુ, બાપુ, એ તો તમારો વહેમ છે. એ તો છે ને પેલી, હા, ટ્રેનની વિસલ વાગી, ટ્રેનની.
કાલી થામા, કાલી થામા. હું કોણ? ફતેહસિંહ ફોજદાર. અરે ભલ ભલાને ભૂ પાતા કરી દીધા, બધાની ફેફડે ફે કરી નાખી, અને તું જ ઉઠીને તારા બાપને બેવકૂફ બનાવે. આ ગામમાં રાત્રે ટ્રેન આવે છે જ ક્યાં?
હા
આજ ચાલી મને જા, જા વાડામાં જા, જા કહું છો, સમજી કે નહીં?
બાપુ, બાપુ, પણ બાપુ,
હા, સમજી કે નહીં? હા, એક પોલીસ ખાતાના ફોજદારની દીકરી થઈ એક જંગલ ખાતાના ચોકીદારના પ્રેમમાં પડી.
પણ બાપુ, બાપુ.
શરમ નથી? ખબરદાર, જો ક્વાર્ટરની બહાર પગ મૂક્યો તો ટાટિયો ભાંગી નાખીશ. હું કોણ? ફતેહસિંહ ફોજદાર. બાપને બેવકૂફ બનાવવા નીકળી, ભૂલી ગઈ કે હું કોણ છું?
ભાનમાં આવતા લાગે છે. ભાનમાં આવી ગયા?
ભગવાનનો પાર માનો બચી ગયા. લાવ્યા ત્યારે એમ લાગતું હતું કે નહીં જીવે.
હું ક્યાં છું?
તમે અમારી પાસે છો ભાઈ.
મને કોણ લાવ્યું?
અમે લાયા. તમે નદી કિનારે બેભાન પડ્યા હતા.
ને રોજ ઓસડિયું પાયું ત્યારે 10 દિવસે આંખી ખોલી તમે.
રાજલ!
અરે ભાઈ, તમે ઉઠતા નહીં, તમારે આરામની સખત જરૂર છે.
નહીં નહીં, મને જવા દો, જવા દો મને.
અરે ભાઈ, પેલા તમે સાજા થઈ જાઓ, પછી તમારે જ્યાં જવું હોય ત્યાં જજો.
નહીં, મને જવા દો. નહીં.
અરે આ તો પાછા બેભાન થઈ ગયા.
અરે રૂડાભાઈ તો ઋતુના અંબા જેવી બોલી આવ્યા છે ને શું? અરે એમને જોઈને તેમ લાગે છે કે જાણે ભગવાને ચંદ્રમાને ધરતી પર ઉતાર્યા હોય.
અરે તેજ તો એવા છે કે રૂડાભાઈને હવે ઘરમાં દીવા કરવાની જરૂર નહીં પડે.
શું કહ્યું? રાજલ, રાજલ ઘર છોડીને ચાલી ગઈ? રાજલ ઘર છોડીને ચાલી ગઈ?
હા દીકરા.
પણ શા માટે?
દીકરા, આજ દિવસોથી તારો કોઈ જ પતો નહોતો ને રાજલની માં રાજલને કોઈક બીજા હારે જ પરણાવવા માંગતી હતી. આખું અભડાય એ પેલા અદબનો અંચડો ઓઢીને એ હાલી નીકળી કોક અજાણી ભૂમિકામાં.
બાપુ, બાપુ, મેં જીવતરમાં ઘણા ઘા ઝીલ્યા છે, પણ આ કાળજાનો ઘા મારાથી નહીં ચીરવાય બાપુ, નહીં ચીરવાય. આ વસમો ઘા મારાથી નહીં ચીરવાય બાપુ. રાજલની આ હાલત મારા કારણે જ થઈ છે બાપુ. એની આ હાલતનું કારણ હું છું બાપુ, હું છું બાપુ.
બાપુ, રાજલ કઈ ઉતાવળું પગલું ભરીને ન કરવાનું કરી તો નહીં બેઠી હોય ને? હા
બેટા, ભગવાન જયારે સાચકલા માણસના ભાગ્ય છોડે છે ત્યારે એને કાળ પણ તોડી શકતો નથી. દીકરા, મારું મન તો કહે છે કે રાજલ એક ને એક દી તને જરૂર મળશે, જરૂર મળશે.
પણ એ પોતાની મેળે પાછી નહીં આવે બાપુ, અને જ્યાં સુધી આવશે નહીં મારા જીવને જંપ નહીં વળે. મારે તેને શોધવી પડશે. હું જાઉં છું.
વધામણી છે રૂડાભાઈ, વધામણી. અરે ભગવાને દીકરો દીધો છે, દેવના ચક્કર જેવો છે.
મા દીકરાની તબિયત કેમ છે?
ખૂબ સારી છે. અરે આ હાથે તો જશ જ લખાયો છે રૂડાભાઈ.
લે સંતોકબેન, આ તારી વધામણી.
અત્યારે તો આ હાથને પાછો ઠેલતી નથી રૂડાભાઈ, પણ જ્યારે તમે આ પ્રસંગ ધામધૂમથી મનાવશો ને ત્યારે આનાથી વધારે દેવું પડશે હો.
અરે તારી ઈ હોશે પૂરી થશે સંતોકબેન, ઈ હોશે પૂરી થશે.
ભલે.
<laughs> અરે સાંભળ્યું મહેતાજી?
હાજી.
મારે ઘેર આજે સોનાનો સૂરજ ઉગ્યો છે.
વાહ
ભગવાને દેવના ચક્કર જેવો દીકરો દઈ મને લાખોની મિલકતનો વારસદાર દીધો છે.
વાહ
લ્યો મહેતાજી, આ તમારી વધામણી.
વાહ.
ને હવે આ હવેલીને ધામધૂમથી શણગારવાની તૈયારી કરો મહેતાજી, ધામધૂમથી શણગારવાની તૈયારી કરો.
વાહ. એની જરાય ફિકર કરો માં ઠાકોર. ખુશાલી.
શું રૂડાને ત્યાં દીકરાનો જન્મ થયો?
હા બાપુ, હવે તમારે એમની મિલકત હાથ કરવા માટે ત્રણ ત્રણ જણને ખતમ કરવા પડશે. રૂડા કાકાને, કાકીને અને એમની મિલકતના સાચા વારસદાર એમના દીકરાને.